નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 6ના ગુજરાતી વિષયની જે પ્રશ્ન બેંક નંબર 5 છે, જે તારીખ 6/1/2024ના રોજ લેવાવાની છે, તે પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અત્યાર સુધીની ધોરણ 6ની જેટલી પણ એકમ કસોટીઓ આવી છે, જેટલી પણ પ્રશ્ન બેંક છે, તે બધી જ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી એપ્લિકેશન ઉપર, આપણી આ ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, વિડીયો અને પીડીએફ બંને. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 6ના ગુજરાતી વિષયની જે પ્રશ્ન બેંક છે 6/1/2024ના રોજની, તેનું સંપૂર્ણ સોલ્યુશન. કુલ 25 ગુણની આ પરીક્ષા હોય છે. પ્રશ્ન નંબર 1, નીચે આપેલી ઘટના કે પ્રચલિત વાર્તાઓને સંવાદ સ્વરૂપે રજૂ કરો. એમાં પહેલું આપ્યું છે કે પપ્પાની વાર્તાને આધારે મિની અને તેના પપ્પા વચ્ચે થયેલી વાતચીતને સંવાદ સ્વરૂપે લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે મિની અને પપ્પા વચ્ચેનો જે સંવાદ છે તે વાર્તા સ્વરૂપે રજૂ કર્યો છે. મિની કહે, પપ્પા આજે મારે રજા છે. પપ્પા કહે, મારે ઓફિસ શરૂ છે, પણ ઘરકામ કરવા આવતા માજી તારું ધ્યાન રાખશે. મિની કહે, પણ પપ્પા મારી ચિંતા ન કરો, હવે હું મોટી થઈ ગઈ છું. પપ્પા કહે, ઓકે બાબા, માજી તમે મિની કહે ત્યારે ઘરે જવા નીકળી જજો. મિની કહે, અરે પપ્પા ઓફિસે જવા નીકળતી વખતે પાઉચ સાથે લેવાનું ભૂલી ગયા, ભારે કરી, હેરાન થશે. બીજું તો ઠીક, અહીં ઘરે એ ભૂલી ગયા છે એવું યાદ આવે તોય સારું. લાવ ઓફિસે ફોન કરું અને કહી દઉં, નહીંતર રસ્તામાં પડી ગયાની ચિંતા કરશે. પપ્પા કહે મનોમન, મારું પાઉચ હું કદાચ ઘરે જ ભૂલી ગયો હશ. મિની કહે, પપ્પા મારે આજે જમવામાં દાળ ભાત ખાવા છે. પપ્પા કહે, પણ મિની દાળ ભાત બનાવવા જાઓ તો હળદર અને મીઠાવાળું પાણી જ બની જાય છે. મિની કહે, આ હા હા, એટલે હસે છે. પપ્પા કહે, ચાલ જમી લે. મિની કહે, પપ્પા આ સોફા પાછળની દિવાલ ખાલી છે, ત્યાં મારી મમ્મીનો ફોટો લગાડવો છે. પપ્પા કહે, અરે મિની બિટિયા રાની, ફોટા વગર પણ આપણે તારી મમ્મીને યાદ કરીએ છીએ, પછી ફોટાની શી જરૂર? મિની કહે, પણ પપ્પા. ત્યાં પપ્પા એમની વાત કાપી નાખે છે અને કહે છે કે તારી મમ્મીનો ફોટો રાખવાની એટલા માટે ના પાડી છે કે એ તો આખો દિવસ ફોટામાં રહીને હસ્યા કરે અને આપણને રડાવ્યા કરે. મિની કહે, સારું પપ્પા, આપણે મમ્મીનો ફોટો નહીં રાખવો. પપ્પા કહે, સવારે ચા પીને છાપું વાંચે છે. મિની, સવારે ચા પીને છાપું વાંચવાને બદલે દાઢી કરી લેવાની, સમજ્યા? તમે મને પપ્પી કરો છો ત્યારે વાગે છે. પપ્પા કહે, ઓકે બાબા ઓકે, અબ દાઢી હો જાએગી. તો આ રીતે આપણે આ સંવાદ લખી શકીએ. મિત્રો, તારીખ 6/1/2024ના રોજની ધોરણ 6ની ગુજરાતી વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ આપણે એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. એ અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. અને જો આ પીડીએફ તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા તમને જે નંબર આપવામાં આવેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને એકદમ નજીવી કિંમતે, એકદમ ચોકલેટની જે કિંમત હોય એટલી જ કિંમતની અંદર તમે આ પીડીએફ મેળવી શકો છો. તો જરૂરથી મેળવી લેજો, પરીક્ષા માટે પણ તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. ત્યાર પછી છે ડૉક્ટર અને પરેશભાઈ વચ્ચેનો સંવાદ. તો આ પ્રમાણે આપણે દર્શાવી શકીએ. પરેશભાઈ કહે, ડૉક્ટર સાહેબ મને મજા નથી તો દવા આપો. ડૉક્ટર કહે, પણ પરેશભાઈ શું થયું છે?
પરેશભાઈ કહે, લે ડૉક્ટર, તમે છો કે હું? મને શું ખબર, મને શું થયું છે? દવા આપો. ડૉક્ટર કહે હસીને, પરેશભાઈ, હું એમ કહું છું કે તમને શું તકલીફ છે, શું બીમારી છે એ દવા આપું. પરેશભાઈ કહે, મારી બીમારી તો તમે ડૉક્ટર છો તો તમે કહો ને. ડૉક્ટર માથું ખંજવાળે છે. પરેશભાઈ, ખરા છો તમે. પરેશભાઈ કહે, કેમ, શું થયું? દવા આપો, હસો છો કેમ? ડૉક્ટર કહે, હું તમને કઈ દવા આપું? તાવ, માથું, ઝાડા, ઉલટી, શરદી, ઉધરસ, એમ પૂછું છું કે તમને શું તકલીફ છે? પરેશભાઈ કહે, કંઈ નથી થયું મને. ડૉક્ટર કહે, તો? પરેશભાઈ કહે, હું તો તમારી પરીક્ષા લેતો હતો કે તમે ખરેખર ડૉક્ટર છો કે નહીં. ડૉક્ટર સ્મિત કરીને કહે, સ્મિત કરે છે. પરેશભાઈ કહે, ચાલો સાહેબ, રામ રામ. ડૉક્ટર કહે, આવજો પરેશભાઈ, રામ રામ. ત્યાર પછી છે ત્રીજું, સિંહ અને શિયાળની પ્રચલિત વાર્તાને આધારે સિંહ અને શિયાળનો સંવાદ લખો. તો એક જંગલ હતું અને એમાં ઘણા બધા પ્રાણીઓ રહેતા હતા. એમાં સિંહ કહે, જંગલમાં બધા પ્રાણીઓમાં જાહેરાત કરી કે જંગલના રાજા સિંહ બીમાર પડ્યા છે. તો બધા પ્રાણીઓએ તેમની ખબર કાઢવા વારાફરતી સિંહના ઘરે ગુફામાં જવું. શિયાળ કહે મનોમન, સિંહ રાજાએ મગજ દોડાવ્યું શિકાર માટે હો. સિંહ કહે, જે પ્રાણીઓ તેમની ખબર કાઢવા આવતા તેને ગુફામાં જ મારી નાખતો અને પોતાનું ભોજન બેઠા બેઠા મેળવતો, પણ શિયાળ તેમની ખબર કાઢવા ન આવ્યું. શિયાળ કહે, હું એમ હાથમાં નહીં આવું સિંહ રાજા. સિંહ કહે ગુફાની બહાર શિયાળને જોઈને, અરે શિયાળ, અમને એમ ન થાય કે હું આપણા રાજાની ખબર કાઢી આવું? શિયાળ કહે, સિંહ રાજા, હું આવે જ તમારી ખબર કાઢવા, પણ તમારી ગુફામાં બધા જ પ્રાણીના આવવાના પગના નિશાન છે, પણ એકેયના બહાર જવાના નહીં. એમ કહીને ત્યાંથી નાસી ગયું. સિંહ કહે, ચાલાક ચતુર હોશિયાર શિયાળ, તું મારા હાથમાં આવ. સસલો અને કાચબો જે વાર્તા છે તેના આધારે સંવાદ લખવાનો છે. તો સસલું કહે, કાચબાની ધીમી ગતિ માટે મજાક ઉડાવે છે. કાચબો કહે, સસલાભાઈ ચાલો રેસ કરીએ. સસલું કહે, રેસનો પડકાર સ્વીકારશે કાચબાભાઈ. દોડ શરૂ થઈ ગઈ. કાગડો રેફરી હતો. સસલું ખૂબ જ ઝડપથી દોડ્યું. કાચબો પોતાની ધીમી ગતિથી ચાલતો હતો. સસલું, કાચબો તો ઘણો પાછળ છે, હું થોડીવાર ઝાડ નીચે આરામ કરું, પણ તે સૂઈ ગયું. કાચબો કહે, સસલાને પણ પસાર થઈને વિજેતા સ્થાન ઉપર પહોંચી ગયો. સસલું કહે, સસલું જાગીને શક્યું તેટલે ઝડપથી દોડ્યું, પણ કાચબો પહેલેથી જ તે વિજેતા ચોકી ઉપર હતો. કાચબો કહે, સસલાભાઈ ક્યારેય કોઈના મજાક ન ઉડાવી, સમજ્યા? સસલું કહે, હા કાચબાભાઈ, માફ કરજો. પછી શિયાળ અને ઊંટ વચ્ચેનો જે સંવાદ છે તે પણ અહીંયા આપણે દર્શાવેલો છે. ઊંટ કહે, શિયાળ, આપણે રોજ રોજ એક નવું ભોજન ખાઈ ખાઈને રોજ રોજ એકનું એક ભોજન ખાઈને કંટાળી ગયા છે. શિયાળ કહે, આપણે નવા સ્વાદિષ્ટ ભોજનની વ્યવસ્થા કરવી પડશે. ઊંટ કહે, મારી જોડે એક ઉપાય છે, પણ મને તારી બીક લાગે છે. શિયાળ કહે, કેમ? હું તો તમારો મિત્ર છું, એકવાર તમે ઉપાય તો બતાવો. ઊંટ કહે, એક ખેતરમાં મીઠા મીઠા તરબૂચ વાવેલા છે. શિયાળ કહે, તો રાહ કોની જુઓ છો? આજ રાતે જ આપણે બંને ખાવા જઈશું. ઊંટ કહે, શિયાળભાઈ મારી એક શરત છે. શિયાળભાઈ, તમારું પેટ નાનું છે, તમે જલ્દી ભોજન કરી લો છો અને ભોજન કર્યા પછી તમારે ભૂંકવાની ટેવ હોય છે. જો તમે ભૂંકવાનું ચાલુ કરી નાખો તો ખેડૂત જાગી જશે અને તમે તો નાના છો, દેખાશો નહીં એટલે જલ્દી ભાગી જશો, પણ મારી તો ચોબડી ઉઘેડી નાખશે. શિયાળ કહે, ના ઊંટભાઈ, હું તમારો મિત્ર છું, તમારી બધી વાત સમજું છું, વિશ્વાસ રાખો, હું એક પણ શબ્દ મોઢામાંથી નહીં કાઢું. શિયાળ કહે, અરે ઊંટભાઈ, મને તો ભૂંકવાનું મન થાય છે. ઊંટ કહે, નાના શિયાળભાઈ, તું મારો મિત્ર છે, જો તું ભૂંકીશ તો ખેડૂત જાગી જશે અને તું તો ભાગી જઈશ, પણ મારો તો ચોબડી ઉઘેડી નાખશે. શિયાળ કહે, નાના ઊંટભાઈ, મારે તો ખાધા પછી ભૂંકવાની ટેવ છે, મારે તો ભૂક્યા વગર ચાલશે નહીં. અને શિયાળ તો જોર જોરથી ભૂંકવા લાગ્યું. શિયાળ, આવો આવો ઊંટભાઈ, આજે તો તરબૂચ ખાવાની મજા આવી ગઈ, કેટલા સ્વાદિષ્ટ તરબૂચ. ઊંટ કહે, અરે શિયાળભાઈ, તારા લીધે તો મારી ચોબડી ઉઘડી ગઈ. શિયાળ કહે, અરે ચોરી કરવા જઈએ થોડો ઘણો માર તો ખાવો પડે. ત્યાર પછી છે વાંદરો અને મગર. તો વાંદરો અને મગર વચ્ચેની જે વાર્તા છે એનો સંવાદ પણ અહીંયા આપણે દર્શાવેલો છે, તમે અહીંયા જોઈ શકો છો સ્ક્રીન ઉપર. તો આ રીતે આ દર્શાવી શકાય. ત્યાર પછી વિક્રમ અને વૈતાલનો જે સંવાદ છે તે પણ દર્શાવેલો છે. જુઓ, સ્મશાનના સિદ્ધવડ પરથી વૈતાલને મહા મુશ્કેલીથી વશમાં કરી અને વૈતાલને પીઠ ઉપર લાદી વિક્રમ રાજા નીકળી રહ્યા હતા. તો વિક્રમ કહે, વૈતાલ, માર્ગ ખૂબ જ મુશ્કેલ અને લાંબો છે. વૈતાલ કહે, માર્ગ કાપવા માટે રાજા હું વાર્તા સંભળાવું? વિક્રમ કહે, હા વૈતાલ, કંઈક તો રસ્તો શોધવો પડશે. વૈતાલ જે છે તે વાર્તા કહે છે અને પછી વાર્તાના અંતે વૈતાલ એક પ્રશ્ન પૂછે છે કે રાજન બતાવો, ઉન્માદિની સેનાપતિ અને રાજામાં કોણ વધારે સાહસિક? વિક્રમ કહે, રાજા વધારે સાહસિક હતો, કારણ કે તેણે રાજધર્મ ઉપર દ્રઢ રહેવા માટે ઉન્માદિનીને તેના પતિના કહેવા ઉપર પણ ન સ્વીકારી અને ચિંતામાં ને ચિંતામાં પોતાના પ્રાણ ત્યાગી દીધા. સેનાપતિ કુલીન સેવક હતો, પોતાના સ્વામીની ભલાઈમાં પ્રાણ આપવા તે મોટી વાત નથી. સાચું કામ તો રાજાએ કર્યું છે, પ્રાણનો ત્યાગ કર્યો પણ રાજધર્મનો ત્યાગ બિલકુલ ન કર્યો. વૈતાલ કહે, વિક્રમ રાજાની બુદ્ધિ ઉપર ખુશ થયો, પણ શરતનો ભંગ થવાથી તે ઉડી ગયો ઊંચે આકાશમાં અને સિદ્ધ વડ પર જઈને પાછો લટકી ગયો. ત્યાર પછી અકબર અને બિરબલ વચ્ચેની જે વાર્તા છે એનો સંવાદ અહીંયા આપણને આપ્યો છે. જો, નવજુવાન નિરાશ થઈ ગયો. બિરબલ બહાર ગામથી પાછો આવ્યો એટલે તેણે તેની પાસે જઈને બનેલી વાતની રજે રજ કહી. બિરબલ કહે, નવજુવાનને પણ જાનને જોખમમાં મૂકવાની શી જરૂર હતી? નવજુવાન કહે, હું ગરીબ માણસ, ઇનામ મળે તો મારું નસીબ ખુલી જાય. બિરબલ કહે, તેને ધીરજ રાખવાનું કહી વિદાય કર્યો. બિરબલ બહાર ગામથી પાછો આવ્યો છે એવી ખબર અકબરને મળી. તેણે તરત જ બિરબલને બોલાવવા માટે સિપાઈને મોકલ્યા. બિરબલ કહેવરાવ્યું, અત્યારે હું ખીચડી પકવું છું, એ તૈયાર થઈ જાય કે ખાઈને તરત જ બાદશાહ પાસે આવીશ. કલાક પછી સિપાઈ પાછો આવ્યો એટલે વળી બિરબલે બહાર આવી તે જ સંદેશો મોકલાવ્યો. વળી કલાક વીત્યો પણ બિરબલ જણાયો નહીં. અકબર અધીરા થયા. તેઓ મનમાં બોલ્યા, આ તે કેવી ખીચડી કે 2 કલાકે પણ ચડી નહીં, ચાલ જઈને જોઉં તો ખરો. બાદશાહ પોતે બે ચાર સરદારો અને સિપાઈઓ સાથે બિરબલને ત્યાં આવ્યા. બિરબલ ઉતાવળો ઉતાવળો બહાર આવ્યો. તે બોલ્યો, નામદાર, કહો તો ભૂખ્યો આવું પણ ખીચડી હજી ચડી નથી. ખાતરી થતી ન હોય તો ચાલો જાતે જુઓ.
અકબર હસે છે. તેમણે બિરબલને કહ્યું, બિરબલ, તું તો બેવકૂફ છે. તારું મગજ ઠેકાણે છે કે નહીં? તે આ શું માંડ્યું છે? આ ચૂલાનો તાપ ઊંચી હાંડલીને કેવી રીતે પહોંચે? આમ તો તારી ખીચડી 7 દિવસે પણ નહીં ચડે. બિરબલ વળી ભૂંગળીથી ભડકો કર્યો અને તે બોલ્યો, નામદાર, આપ ભલે મને ડાહ્યો ન ગણો. મને આશા છે કે ખીચડી ચડશે અને મને સફળતા મળશે. અકબર કહે, બિરબલ, મને તારી વાત સમજાતી નથી. તારા મનમાં શું છે? ઝટ કહી દે. બિરબલ કહે, દૂરથી મહેલના નાના દીવાની ગરમી નવજુવાનને મળી અને તેથી તે જીવી ગયો. દીવો તો દૂર હતો, પણ આ ચૂલો તો આંડલાની નજીક છે. મારી ખીચડી જરૂર રંધાશે. બિરબલ અદેખા સિપાઈ તરફ જોઈને કહ્યું, આને પૂછો, એ જરૂર કહેશે કે ખીચડી રંધાશે. અદેખા સિપાહીનું મોં પડી ગયું. તે નીચે માથું કરી ઊભો રહ્યો. અકબર કહે, બીજા સિપાહીને કહ્યું, પહેલાં નવજુવાનને મહેલમાં આવવાનું કહી આવ. તેને કહેજે કે તારું ઇનામ તને મળશે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર તમારા અનુભવને આધારે લખો, ગમે તે એક, જેના કુલ 5 માર્ક્સ. એમાં પહેલો સવાલ, તમે ઘરે એકલા હો ત્યારે શું કરો છો? તમારો અનુભવ લખો. તો જોઈએ ઉત્તર, મને ઘરે એકલા રહેવાનું ન ગમે, છતાં એકલા રહેવાનું થાય તો વાંચ્યા કરું. ટીવી ઉપર સિરિયલો તેમજ કાર્ટૂન જોયા કરું. થાકી જાઉં કે કંટાળી જાઉં તો ઊંઘી જાઉં. કોઈવાર બહેનપણીઓને ઘરે બોલાવીને ધમાચકડી કરું અને મારી બહેનપણીઓ જ્યારે મારા ઘરે આવે છે ત્યારે અમે એક સાથે રમીએ છીએ, ખાઈએ છીએ અને ખૂબ જ મજા કરીએ છીએ. ત્યાર પછી બીજો સવાલ, તમારા મમ્મી પપ્પા તમારી કાળજી લેવા માટે શું કરે છે? તો મારા મમ્મી પપ્પા સવારે મને પ્યારથી ઉઠાડે છે. મારા મમ્મી સવારે મને નાસ્તો અને દૂધ ફરજિયાત આપે છે. ત્યાર પછી મારા સ્કૂલના ટાઈમ ટેબલ પ્રમાણે સ્કૂલ બેગ ભરવી, હોમવર્ક, લંચ બોક્સ તૈયાર કરવું, આ દરેક વસ્તુની મમ્મી કાળજી લે છે. મારા પુસ્તકો, પેન, પેન્સિલ, જરૂરિયાતની દરેક વસ્તુઓ મારા પપ્પા મને લાવી આપે છે. મારા મમ્મી પપ્પા મારી નાનામાં નાની બાબતોની કાળજી રાખે છે. ત્યાર પછી ત્રીજો સવાલ, જો તમારા મમ્મી થોડાક દિવસ માટે બહાર ગામ જાય તો તમારા પરિવારને શી મુશ્કેલી પડે? ઉત્તર, મમ્મી ઘરમાં સૌની કાળજી લે છે. જો તે થોડાક દિવસ બહાર ગામ જાય તો ઘરના સમયપત્રકમાં અવ્યવસ્થા ખોરવાઈ જાય છે. હું મારા સ્કૂલ, ટ્યુશન પર સમયસર પહોંચતો નથી. મારું હોમવર્ક, લંચ બોક્સ, મારો ઉઠવા જાગવાના સમયમાં મુશ્કેલી પડે છે. પપ્પા સમયસર ઓફિસે ટિફિન લઈને જઈ શકતા નથી. દાદા દાદીને મંદિરે જવામાં મુશ્કેલી પડે છે. આમ બધા જ ઘરના સભ્યોના કામમાં મુશ્કેલીઓ આવે છે. ત્યાર પછી ચોથો સવાલ, મિનીની જગ્યાએ તમે હોય તો તમે તમારા પપ્પાને કેવી કાળજી લેશો? મિનીની જગ્યાએ હું હોઉં તો મારા પપ્પાની દરેક વાત માનું અને તે જેમ કહે તે પ્રમાણે તેની સાથે રહું. મારા પપ્પા ઓફિસે જવા નીકળે ત્યારે તેમનું ટિફિન, પાઉચ, દરેક વસ્તુ યાદ કરીને આપું. મારા પપ્પાને રાત્રે ઘરે આવે ત્યારે તેમને પગ દબાવી આપું. પપ્પાની દરેક વસ્તુનું ધ્યાન રાખું, જેવી કે ખાવા પીવાની, તેની દવાઓ, તેમના કપડાને ઇસ્ત્રી કરાવવી વગેરે બાબતોની કાળજી લઉં. પાંચમું, મારા પપ્પા વાર્તાને આધારે તમારા પપ્પા વિશે 5-7 વાક્ય લખો. તો મારા પપ્પાનું નામ મયંકભાઈ છે. મારા પપ્પા એક ઉદ્યોગપતિ છે. પપ્પા સવારે જલ્દી ઉઠી જાય છે અને પછી તૈયાર થઈને ભગવાને ભગવાનની પૂજા કરે છે. મારા પપ્પાને ક્રિકેટ રમવી ખૂબ જ ગમે છે. મારા પપ્પા ખૂબ જ શાંત સ્વભાવના છે. મારા પપ્પા વડીલોનું આદર અને સન્માન કરે છે અને મને પણ શીખવે છે કે હંમેશા વડીલોનું આદર અને સન્માન કરવું જોઈએ. મારા પપ્પા દાદા દાદીની ખૂબ સેવા કરે છે. પપ્પા અમારી બધી જ ઈચ્છાઓ પૂરી કરે છે. મારા પપ્પા પરિવારના બધા જ લોકોને જરૂરિયાતનું ધ્યાન રાખે છે. મારા પપ્પા દુનિયાના સૌથી પ્રિય પપ્પા છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર 3. અહીંયા કહ્યું છે કે વાક્યમાં રહેલા ભાવને ઓળખી અને કૌંસમાં આપેલા ભાવસૂચક શબ્દોને વાક્યના અંતે મૂકો, ગમે તે એક વિભાગ એ. મિની હંમેશા નાચતી કૂદતી રહેતી તો આનંદ. મમ્મી ફોન કરીને મારી ખબર અંતર પૂછતી તો કાળજી. પિતા મારી દરેક બાબતોનો ખ્યાલ રાખતા તો ચિંતા. તેઓ ઘડીભર તો આભા બનીને અમારી સામે જોઈ જ રહ્યા તો વિસ્મય. વર્ગમાં બધા જ તેની હાંસી ઉડાવતા તો અહીંયા આવશે મશ્કરી. ત્યાર પછી છે વિભાગ બી. પેલું, શું કરવું ને શું ન કરવું એ જ ખબર પડતી ન હતી તો બેચેની. દિલમાં ખૂબ ઉચાટ હોવાથી તે આમ તેમ આંટા માર્યા કરતા તો અકળામણ. ત્રીજું, રાજવીરના ચહેરાની રેખાઓ હંમેશા તંગ અને ખેંચાયેલી રહેતી તો ગુસ્સો. મિત્તલે મલ્હારના ગાલ ઉપર હેતથી ટપલી મારી તો વહાલ. તેઓ બે હાથ જોડી અને વિનંતી કરતા હતા તો આજીજી. ત્યાર પછી જોઈએ વિભાગ સી. એમાં પેલું, મિનીને પપ્પાની વાતમાં થોડી શંકા ગઈ તો સંચય. હાશ, હવે કામ પૂરું થયું તો નિરાંત. પપ્પા ભાખરીની જાત જાતના આકારો મિનીને બતાવીને ખૂબ હસાવતા તો રમૂજ. પપ્પા ડાયરીમાં તારીખ પ્રમાણે હિસાબની નોંધ રાખતા તો ચોકસાઈ. વાહ, તારા અક્ષરો તો નરિયા મોતીના દાણા છે તો અહીંયા આવશે પ્રશંસા. ત્યાર પછી આપણે જોઈએ વિભાગ ડી. મિનીની મમ્મી પપ્પાના ફોટાને ઘણીવાર સ્થિર થઈને જોઈ રહી તો વિસ્મય. મિની ઘેર એકલી જ રહી, એણે ન તો કોઈ બહેનપણીને બોલાવી કે ન તો ટીવી જોયું તો એકલતા. પલકે મેળામાં જવું છે એટલે જ જવું જ છે એવી હઠ લીધી તો જીદ. મિનીએ પોતાના મનનો ઉભરો પિતા પાસે ઠાલવ્યો તો આવેશ. જિજ્ઞેશને હંમેશા નવું નવું જાણવાની ઈચ્છા થતી તો જિજ્ઞાસા. ત્યાર પછી વિભાગ ઈ. ગાંધીજીએ બીમાર પિતાની ખૂબ સેવા કરી તો ચાકરી. મંદોદર ખાને પોતાના દીકરાના મારનારને જીવતદાન આપ્યું તો ઉદારતા. પિતાજીની વાત સાંભળીને હું ખૂબ નિરાશ થયો તો હતાશ. ફકીરે ગરીબની દુઆ સાંભળી તો યાચના. બા એકદમ ભલી અને ભોળી હતી તો સરળતા. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 4. યોગ્ય જોડકા જોડી અર્થપૂર્ણ વાક્ય બનાવો. ચાલો, એમાં માથું ન ઝુકાવવું તો હાર ન માનવી. મોહનલાલે પોતાની વાત ઉપર માથું ન જ ઝુકાવ્યું. ત્યાર પછી છે આંખ લાલ કરવી એટલે કે ગુસ્સો કરવો તો કિશોરે નિશાંત પર ગુસ્સો કરતા તેની આંખ લાલ થઈ ગઈ. કાન સરવા કરવા તો ધ્યાનથી સાંભળવું. અનિતાએ વર્ષાની વાતમાં કાન સર્યા હતા. નાક કપાવવું તો આબરૂ જવી. આખા ગામમાં અનિતાએ નાક કપાવી નાખ્યું. હોઠ કરડવા તો ગુસ્સો વ્યક્ત કરવો. મનોજે પંકજ ઉપર ગુસ્સો કરતા પોતાના હોઠ કરડ્યા. કેડ ભાંગી જવી તો જુસ્સો તૂટી જવો. મારા માસીના લગ્નમાં મારી કેડ ભાંગી ગઈ. પગ ન ઉપડવા એટલે હિંમત ન ચાલવી. મને શાળાએ જવામાં મારો પગ ન ઉપડ્યો. ચોભીલા પડી જવું એટલે કે શર્મિંદુ થવું. મારા વર્ગનો છોકરો જૂઠ બોલતા પકડાયો તેથી તેને શિક્ષક પાસે છોભીલા પડવા જેવું થયું. કળ વળવી એટલે કે નિરાંત થવી. એક વર્ષ પછી મારા પપ્પાને ધંધાની કળ વળી. હાથ ધોઈ નાખવા એટલે કે આશા છોડી દેવી. મારા મમ્મી પપ્પાએ મારી મોટી બહેન ઉપર હાથ ધોઈ નાખ્યા. ત્યાર પછી છે મેથી પાક ચખાડવો એટલે કે માર મારવો. મારા પપ્પાએ મારા મોટા ભાઈને મેથી પાક ચખાડ્યો. કળ વળવી એટલે નિરાંત થવી. એક વર્ષ પછી મારા પપ્પાને ધંધાની કળ વળી. આંખમાં ધૂળ નાખવી એટલે છેતરવું. મારી પાકી બહેનપણીએ મારી આંખમાં ધૂળ નાખી. દાળ ન ગળવી એટલે ફાવવું નહીં. પરીક્ષામાં ચોરી કરવામાં વિદ્યાર્થી શિક્ષક સામે દાળ ન ગળી. હાથ મિલાવવો એટલે દોસ્તી કરવી. મનોજ અને કાનજીએ સામે સામે હાથ મિલાવ્યા હતા. ત્યાર પછી હથેળીમાં ચાંદ દેખાડવો એટલે કે લાલચ બતાવી. તો જાનકીએ પિનલને હથેળીમાં ચાંદ દેખાડ્યો. હૈયે ટાઢક વળવી એટલે શાંતિ થવી. તો મારો શાળામાં પ્રથમ નંબર આવ્યો તેથી મને ટાઢક વળી. શ્રાવણ ભાદરવો વરસવો એટલે કે ચોધાર આંસુએ વહેવું. મારા મમ્મી મારી નાની બહેનને ખીજાય ત્યારે તેની આંખમાં શ્રાવણ ભાદરવો જ વરસતો હોય છે. ગળે ઉતરવું એટલે કે સમજાવવું. મારા મમ્મીની વાત બરોબર મને ગળે ઉતરી ગઈ. મૂછ મરડવી એટલે અભિમાન કે શુરાતન બતાવવું. કાંતાબેન કૈલાસબેનની વાતમાં મૂછ મરડતા જ હોય. ચાલો, ત્યાર પછી આગળ પેટનું પાણી ન હલવું એટલે કશી અસર ન થવી. સોનલબેનને પોતાના દીકરાનું પેટમાં પાણી પણ નહોતું હલતું. એકના બે ન થવું એટલે વાત ઉપર મક્કમ રહેવું. દર્શન અને મયંક એકના બે ન થયા. પગે પાંખો ફૂટવી એટલે ખૂબ જ ઉત્સાહમાં આવી જવું. ખેલ ગરબા સ્પર્ધામાં પ્રથમ નંબર આવતા મારા પગે જાણે પાંખો ફૂટી. લોઢાના ચણા ચાવવા એટલે અત્યંત મુશ્કેલ કામ કરવું. મનોજને તેના પપ્પા સામે જવું એ લોઢાના ચણા ચાવવા જેવું છે. ગળે ડૂમો બાજી જવો એટલે ગળગળા થઈ જવું. મંજુબેનને પોતાના દીકરાને વાર્તા સંભળાવતા દીકરો ગળગળો થઈ ગયો. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, નીચે આપેલા વાક્યોમાંથી ક્રિયાનો કરનાર અને ક્રિયા દર્શાવનાર પદને ઓળખો, જેના કુલ 5 માર્ક્સ. એમાં પહેલું, મધમાખી પુષ્પો પરથી મધુર રસ એકઠો કરે છે. તો ક્રિયાનો કરનાર મધમાખી, ક્રિયા દર્શાવનાર પદ એકઠો કરે છે. ત્યાર પછી બીજું, પપ્પા મમ્મીના હસવા માટે પ્રયત્ન, મિનીના હસવા માટે પ્રયત્ન કરતા હતા. તો ક્રિયાનો કરનાર પપ્પાને ક્રિયા દર્શાવનાર પદ પ્રયત્ન કરતા હતા. મમ્મી પપ્પાના ફોટાને ટીના આશ્ચર્યથી જોઈ રહી. તો અહીંયા ક્રિયાનો કરનાર ટીના અને ક્રિયા દર્શાવનાર પદ જોઈ રહી. ડૉક્ટર પરેશભાઈનું મોં તપાસે છે. તો ક્રિયાનો કરનાર ડૉક્ટર અને ક્રિયા દર્શાવનાર પદ તપાસે છે. પાંચમું, સંજયે પુસ્તકના પાના ઉથલાવ્યા. તો ક્રિયાનો કરનાર સંજય અને ક્રિયા દર્શાવનાર પદ પાના ઉથલાવ્યા. ટીનુની નોટ જોઈ ટીકુએ ટીખળ કરી. તો ક્રિયાનો કરનાર ટીકુ અને ક્રિયા દર્શાવનાર પદ ટીખળ કરી. ઝવેરચંદ મેઘાણીએ પુસ્તક લખ્યું. તો ક્રિયાનો કરનાર ઝવેરચંદ મેઘાણી અને ક્રિયા દર્શાવનાર પદ આવશે પુસ્તક લખ્યું. આઠમું છે, કસ્તુરબા હસીને બોલ્યા. તો ક્રિયાનો કરનાર કસ્તુરબા અને ક્રિયા દર્શાવનાર પદ હસીને બોલ્યા. દાદીમાએ વાર્તા કહી. તો ક્રિયાનો કરનાર દાદીમા અને ક્રિયા દર્શાવનાર પદ વાર્તા કહી. રવિશંકર મહારાજે ઉપવાસ કર્યો. તો ક્રિયાનો કરનાર રવિશંકર મહારાજ અને ક્રિયા દર્શાવનાર પદ થશે ઉપવાસ કર્યા.
હું ગુરુજી પાસે જાઉં છું, તો ક્રિયાનો કરનાર હું અને ક્રિયા દર્શાવનાર પદ જાઉં છું. વિદ્યાર્થીઓએ શાંતિથી વાર્તા સાંભળી, તો ક્રિયાનો કરનાર વિદ્યાર્થીઓ અને ક્રિયા દર્શાવનાર પદ વાર્તા સાંભળી. મેહુલ નાટકમાં મંદોદરી બન્યો હતો, તો ક્રિયાનો કરનાર મેહુલ અને ક્રિયા દર્શાવનાર પદ બન્યો હતો. ત્યાર પછી 14મો સવાલ, કૂતરું ગોળ ખાઈ ગયું, તો ક્રિયાનો કરનાર કૂતરું અને ક્રિયા દર્શાવનાર પદ ખાઈ ગયું. હરણ ઝડપથી દોડ્યું, તો ક્રિયાનો કરનાર હરણ અને ક્રિયા દર્શાવનાર પદ દોડ્યું. રોહને બે હાથ જોડી નમસ્કાર કર્યા, તો ક્રિયાનો કરનાર રોહન અને ક્રિયા દર્શાવનાર પદ તો કે નમસ્કાર કર્યા. 17મો સવાલ, માખી ગોળ ઉપર બેઠી, તો ક્રિયાનો કરનાર માખી અને ક્રિયા દર્શાવનાર પદ ઉપર બેઠી. ધૂળો કોટડા જવા માટે નીકળ્યો, તો ક્રિયાનો કરનાર ધૂળો અને ક્રિયા દર્શાવનાર પદ આવશે નીકળ્યા. નીતાએ ગીતાને લાલ રંગની પેન આપી, ક્રિયાનો કરનાર નીતા અને ક્રિયા દર્શાવનાર પદ પેન આપી. હિના અને મીના દોરડા કૂદતા હતા, તો ક્રિયાનો કરનાર હિના અને મીનાને ક્રિયા દર્શાવનાર પદ કૂદતી હતી. મિત્રો, તારીખ 6/1/2024ના રોજની ધોરણ 6ની ગુજરાતી વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે અને આ પીડીએફ વોટ્સઅપ પર પ્રાપ્ત કરવા માટે અહીંયા તમને નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ મંગાવી શકો છો તમારી બુકની અંદર લખવા માટે અથવા તો એને યાદ રાખવા માટે એકદમ નજીવી કિંમતે. તો જરૂરથી આ પીડીએફ જે છે તે મેળવી લેજો. મિત અને સ્મિત સાથે મળીને કામ કરે છે, તો ક્રિયાનો કરનાર થશે મિત અને સ્મિત, ક્રિયા દર્શાવનાર પદ છે કામ કરે છે. નીલમ અને નિરાલી ખેતરે ગઈ, તો ક્રિયાનો કરનાર નીલમ અને નિરાલી, ક્રિયા દર્શાવનાર પદ ખેતરે ગઈ. હું થોડી વારમાં આવું છું, તો ક્રિયાનો કરનાર હું અને ક્રિયા દર્શાવનાર પદ તો કે આવું છું. 24મું, તમે જાઓ, તો ક્રિયા કરનાર તમે અને ક્રિયા દર્શાવનાર પદ જાઓ. હું લખું છું, તો ક્રિયાનો કરનાર હું અને ક્રિયા દર્શાવનાર પદ લખું છું. દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. એપ્લિકેશન અને આ જે પીડીએફ છે તેનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે.